બીજી તરફ GMERSમાં ફી વધારા બાબતે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે વાલીઓ તરફથી અમને રજૂઆત મળી છે. એક સપ્તાહમાં ફરી ફી વધારા બાબતે સમીક્ષા કરવામાં આવશે. સાથે જ નવો નિર્ણય ન લેવાય ત્યાં સુધી નવો ફી વધારો અમલી રહેશે.
જ્યાં સુધી વાતચીતના અંતે યોગ્ય નિષ્કર્ષ ના નીકળે ત્યાં સુધી આ વાત ચાલુ છે. પરંતુ સરકાર આ વિદ્યાર્થીઓના હિતમાં હંમેશા નિર્ણય લેતી આવી છે અને આની અંદર પણ તમે આખું આ જે જોશો તો દરેકે દરેક જગ્યાએ જ્યાં આગળ સોસાયટીની વ્યવસ્થા અથવા તો સરકારી સિવાયની બાકીની વ્યવસ્થાઓ જે છે કે જેની અંદર સેલ્ફ ફાઇનાન્સ કોલેજ પણ છે અને મેડિકલ સીટો વધે એના માટે જે તે સરકારોએ પોતે એક સોસાયટી હેઠળ અથવા તો અલગ અલગ સોસાયટીઓ બનાવીને મેડિકલ કોલેજો બનાવી છે, ત્યાં આગળ ફીનો દરો પણ દરેક જગ્યાએ અલગ અલગ છે. જ્યાં સુધી નવો નિર્ણય ના થાય ત્યાં સુધી આગળનો કાગળ ચાલુ રહે છે, આગળનો પરિપત્ર ચાલુ રહે છે અને ચર્ચાના અંતે જે પણ કોઈ વાટાઘાટોના અંતે જે કોઈ પણ નિર્ણય હોય એનો પરિપત્ર કરવામાં આવશે.